divya સી તો આપણે સાસ તાણું વલોણું સાફ કરે છે.
સોફા ને સેટિંગ વાસણ જે જોતું હોય એ બધું મળે, ગેરંટી વાળું. હા,
તો જો સવારનો પોરનો નજારો અમારા ગામડાનો. જો અત્યારે વાત divya બનાવે છે અત્યારે olo.
જમવા olo છે એટલે આપણે તો બેસી જ જવાના છે, કઈ વાટ જોવાના નથી.
જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં જશો? તો અત્યારના 7:30 વાગી ગયા છે ને આપણે હવે નાસ્તો બાસ્તો કરીને કપડાં થઈ ગયા, તો જવાનું છે હવે કામે. તો હું કહું અલંગ ગયા પહેલાં આપણે હું કહું જરીક બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો જો અત્યારે આવ્યો છું તો બહાર આટો મારવા. divya સી જો આપણે સાસ તાણું વલોણું સાફ કરે છે.
બોલવાનું થોડું છે.
તો શું કહેવાય,
બ્લેન્ડર છે,
શું કહેવાય?
બ્લેન્ડર.
બ્લેન્ડર છે એમને, એ ધોવે છે સાસ તાણી એટલે.
આ બ્લેન્ડર અલગથી છે, અલગથી લાવેલા છે.
તો જુઓ મિત્રો, અત્યારે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે.
અલગ વસ્તુ લેવા જઈએ, અલગ વસ્તુ લેવા જઈએ એટલે મજબૂત હોય, ચીકણી વસ્તુ હોય, મોંઘી તો હોય પણ વસ્તુ સારી હોય કંપનીની.
હા, એવું છે.
હા, એને લેવું હોય એ પહોંચી જાય છે જરૂર. અલગ એ વસ્તુ બધી બહુ મસ્ત મળે. સોફા ને સેટિંગ વાસણ જે જોતું હોય એ બધું મળે, ગેરંટી વાળું. હા,
દિવ્યાનો અનુભવ છે જો અત્યારે.
અનુભવ તો છે, બધા વાતો કરે એટલે મને તમે ક્યાં લઈ જાઓ, 6 મહિના ક્યાં.
હાલ સવી નાખ્યા.
હા,
તો જુઓ મિત્રો, દિવ્યાને જવું છે અલંગ ફરવા. તો કેમ કે મારે તો રવિવાર સિવાય ટાઈમ રહેતો નથી, તો હવે રવિવારે લઈ જઈશું, જવું રવિવારે. તો મિત્રો અત્યારે તો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, આ ટાઈટ બહુ ઓછી છે. તો જુઓ સવારનો પોરનો નજારો અમારા ગામડાનો. જો અત્યારે વાદળછાયું વાતાવરણ થઈ ગયું. અમારે ભૂરી સી દવા માટા મારે છે, મેથી બેથી
મેથી કોકે ખેઈ નાખી અને તો કેવી સારી.
કણ ખાઈ નાખી.
હવે મને નથી ખબર, હું આખો દી દિવસે આમ અંદર હોઉં ત્યાં અહીંયા કઈ ખબર નથી રહી કોને ખેઈ. ભગા ઉછેરીને મોટી કરી.
તો મિત્રો આપણે હવે અલંગ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે તો બાકીનો vlog છે, divya જે કામ કરશે એ બધું અલગ vlog તમને દેખાડશે.
તમને કહો ગુલાબ
હા, તો તમે ગુલાબ આવી ગયું છે.
આજ તો એક જ ફૂલ, નકર તો 2-3 હોય.
કેવું ગુલાબ ખીલું મસ્ત.
ગુલાબ આવી ગયો છે ને.
બે ત્રણ હોય રોજ છે.
અમારા પોપિયો છે એ મોટો થઈ ગયો, પણ પોપિયા કઈ આવતા ના. જો એક જ પોપિયો છે માથે.
માતાજીને ચડાવવાનું છે. હમણાં બુપા નાઈ નાખે એટલે બુપાને કહું ચડાવી દે, તોડ નાખું.
અમારા આ પોપિયામાં
માતાજીને ચડાવવા લઈ જાઓ.
અમારા આ પોપિયામાં જો પોપિયા આવ્યા, ધોમ આવ્યા છે.
હા, કટકો કેમ બાંધ્યો?
જો કટકો તડકાને લસાઈ નો હાટને. તો મિત્રો હવે જઈએ આપણે હવે અલંગ. તો જો અત્યારે છે બધી ઘટાઘટ થઈ ગઈ છે. તો મારા પાસે હવે અહીંયા તો ફોન જવે છે. અમારા ગામ માતા છે એ વાટે બેઠા. હવે સવારમાં રોટલીને એવું તો બધું દઈ દીધું છે.
જય માતાજી, રામ રામ બધાને. તો આજે તો અમે સાંજનો સમય થઈ ગયો છે, તો આપણે ઓળા શેકવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઓળા શેકી સેવી, કેમ કે ઈ તો કામેલી મોડા આવે, એટલે કે હાલો આપણે ઓળા શેકી નાખીએ. ને જમવાનું તો મોડું હોય, પણ એમ કે વહેલા શેકી નાખું તો આપણે થોડુંક કામકાજ ને એવું થાય. ને નયન તો થોડોક vlog બનાવીને ગયા છે, નહીં કે થોડોક તું બનાવી નાખજે, એટલે કે હું કહું હાલો તો હું થોડોક બનાવી નાખું. તો ઓળા શેકું છું, તો હાલો બધા ઓળા ખાવા, કેમ કે ગામડાના દેશી ઓળા હો. તો અહીંયા શેકાય છે જવો ઓળા, એકદમ મસ્ત. અહીંયા બસ હવે શેકાવા આવ્યા છે, તો આપણે ઓળા શેકાઈ જાય એટલે આપણે એને ફોલી નાખશું. શેકેલા ઓળા તો બહુ મીઠા લાગે. આવી રીતના કંઈક ઓળા શેકું છું જુઓ. ને અહીંયા અમારા ગામમાં આવી ગયા છે. સવારમાં તો આવે પણ અત્યારમાં આવ્યા છે ગા માતા. તો ડેલો ખોલો તો ગા માતાનું ઊભા ને અહીંયા મારે સ્પેશિયલ ગા માતા અહીંયા ઊભા જ હોય રોજ જેમ ડેલી સવારે ને સાંજે.
તો જો આવી રીતના શેક્યા છે ને આવડા ઓળા કાઢી લીધા ને આ એક રહી ગયું ડઠર, આને હજી બાકી છે શેકવાનું. તો ભઠ્ઠામાં શેકીને ને બીજા બધા ફોલી નાખું ને આ ઘડીક રાવા દઉં એટલે આ શેકાઈ જાય. તો તમે બધા olo ખાવા આવજો.
તો મિત્રો આપણે તો કામે જઈએ આવ્યા છીએ. divya બનાવે છે અત્યારે olo. તો રીંગણાનો olo બનાવ્યો છે ને.
તો olo બનાવ્યો છે, આમાં બધો મસાલો તો મેં નાખી દીધો અને olo નાખી દીધો છે. તો હવે નયન આવ્યા છે તો વિડીયો બનાવે, પેલા તો આવ્યા નહીં,
<laughs> તો હું તો કામે લઉં ત્યારે બનાવું ને,
મારે એકલાથી થોડો બને.
અરે ગમે બની નાખે. તો divya બનાવે છે olo. આમાં નાનો ભાઈ છે એ અલગથી જો માથું ઓળાવે છે અત્યારે નાઈન ધોઈ.
હા, રામ રામ ને સીતારામ. મેલંગથી આવ્યા છે.
હા.
આજ ગયા હતા દવા છાંટવા. હું ને બહુ ભાઈ ને એક હતા ઓલા અજયના પપ્પા. આ દવા છાંટવાની મજા આવી ને 500 રૂપિયા લઈને વી આવ્યા.
રોકડી દાડી લઈને વહી આવ્યો એમ ને?
રોકડે આવો. ગઈકાલના બાકી હતા, એક હારે 900 આપી દીધા.
હા.
તો હવે ભગવાનને આરતી કરવી છે, આરતી કરી લઈએ.
મારો ભાઈ જાય છે હવે આપણે ભગવાનની સેવાબત્તી કરવા. હવે આપણે જવાનું થઈ ગયું નાવા. તો divya બનાવે છે olo. તો પછી હવે જમી લઈએ. તો મિત્રો જવા હવે divya જમવા બેસી ગઈ છે, એકલે એકલે ખાવા મળી છે હવે. મને મેકીને
હા તો તમે આવો.
અમારો ભાઈ જમવા બેસી ગયો, divya બેસી ગઈ. તો એકલે એકલે ખાવા મળી જાઓ.
હાલો તો બધા જમવા. olo છે એટલે આપણે તો બેસી જ જવાના છે, કઈ વાટ જોવાના નથી.
તો એકલે એકલી ખાય, હા એકલા એકલા. તો જમી લે.
તમારે વાટે તો રહી, પણ તમે આવ્યા નહીં શું કર્યું?
તો મિત્રો અમારા પપ્પા ગયા લઈને ખાવાની છે, તો પપ્પા આવશે એટલે હું અને પપ્પા એને વાળું કરી લઈશું. તો દિવ્યાને કીધું એટલે એ બેસી ગઈ છે. અમારા ભાઈને વાળું કરીને બી જવાનું છે વાડીએ, એટલે એ વહેલા વાળું કરીને નીકળી જાય છે. તો જો એને છાશ, olo અને રોટલો. તો મિત્રો વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા એક નવા vlog સાથે. તો બધાને જય માતાજી.